પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. આ દિવસે અનેક સ્થળોએ વૃક્ષારોપણ કરવામાં આવે છે, જેના ભાગરૂપે પાદરા નગરપાલિકા દ્વારા પાદરાના અંબાજી મંદિર તળાવ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ તથા ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની તથા ચીફ ઓફિસર સંજય પટેલ સહિતના સદસ્યો તથા કર્મચારીઓ હાજર રહ્યા હતા અને તેઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ પાંચ જૂને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પાદરા નગરમાં પાદરા નગરના નગરપાલિકાના સભ્યો અને કર્મચારીઓ દ્વારા અંબાજી તળાવ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને વૃક્ષો વાવીને વૃક્ષોનું જતન અને રક્ષણ કરીએ એવો સંકલ્પ કરવામાં આવ્યો.
થી નિર્મળ ગુજરાતનું આયોજન કરે છે, જે અંતર્ગત તમામ નગરપાલિકાઓ અને જેમાં પાદરા નગરપાલિકા દ્વારા એક જૂનથી પંદર જૂન દરમિયાન વિવિધ સ્વચ્છતાલક્ષી પ્રોગ્રામો નક્કી કરેલા છે. જે અંતર્ગત આજે પાંચ જૂન નિમિત્તે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પાદરા નગરપાલિકા દ્વારા અંબાઈ તળાવ ખાતે વૃક્ષનું વાવેતરનું આયોજન કરેલ છે, જેમાં પ્રમુખશ્રી, તમામ કાઉન્સિલરશ્રીઓ, કર્મચારીશ્રીઓ હાજર રહેલ છે. સૌ સૌને પાદરા નગરપાલિકા તરફથી, ચીફ ઓફિસર તરફથી એવી રિક્વેસ્ટ છે કે વૃક્ષોનું વાવેતર કરો, જતન કરો, વધુમાં વધુ વૃક્ષોનું વાવો, જેથી ગ્લોબલ વોર્મિંગ યા ભવિષ્યમાં બીજા કોઈ ઇસ્યુ આપણને સહન કરવા પડે નહીં. Thank you.